નમસ્કાર, Nirmana News સાથે હું છું વિવેક ચૌહાણ. વિધાનસભા સત્રના ચોથા દિવસે મળેલી પ્રથમ બેઠકમાં ઉર્જા, પેટ્રોકેમિકલ સહિતના મુદ્દાઓ પર ચર્ચા કરાઈ અને આ સાથે વિધાનસભામાં અદાણી પાવર પાસે વીજ ખરીદવા મુદ્દે વિપક્ષે સવાલો કર્યા હતા અને એ પછી ગૃહમાં પ્રહાર વળતા પ્રહાર જોવા મળ્યા હતા. પછી વિધાનસભામાંથી કોંગ્રેસે નારા સાથે વોકઆઉટ કર્યું. સાથે જ કોંગ્રેસના ધારાસભ્યો દ્વારા અદાણી મુદ્દે વિરોધ કરાયો. બેનર સાથે કોંગ્રેસના નેતાઓએ વિરોધ પ્રદર્શન કર્યું. વિધાનસભામાં કેટલાક પ્રશ્ન સરકારે ઉડાવી દીધા છે. સરકારને ફક્ત અદાણીને કઈ રીતે નફો કરાવવો એમાં જ રસ છે. સરકાર પર ગંભીર આક્ષેપ કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ કર્યા હતા.
નરેન્દ્રભાઈ મોદી અને અદાણીના સંબંધો વિશે તો આખું વિશ્વ જાણે જ છે કે કેવી રીતે એકબીજાને ફાયદો કરાવવા માટે કામ કરે છે. આજે પ્રશ્નોત્તરી સમયમાં કોંગ્રેસના ધારાસભ્યશ્રીઓએ જે Gujarat ની પ્રજાના પરસેવાના ટેક્સના પૈસા બારોબાર પોતાના માનીતા ઉદ્યોગપતિઓને ફાયદો કરાવવા વપરાય છે એ અંગેના જે પ્રશ્નો હતા એમાંથી જે હકીકતો બહાર આવી કે સરકાર દ્વારા અદાણી પાવર સાથે 2007માં 25 વર્ષ માટે કરાર કરવામાં આવ્યો હતો અને અદાણી પાવર પાસેથી જે વીજળી પ્રતિ યુનિટ ખરીદવા માટે બીડમાં ભાવ નક્કી કરવામાં આવ્યો હતો એ બીડ એકમાં 2 રૂપિયાને 89 પૈસા પ્રતિ યુનિટ ભાવ નક્કી થયો હતો અને બીડ બેમાં 2 રૂપિયાને 35 પૈસા પ્રતિ યુનિટ ભાવ નક્કી થયો હતો. એની સામે જે પ્રશ્નોત્તરીના જવાબમાં હકીકતો બહાર આવી છે કે 2022 અને 2023ના વર્ષમાં સરકારે અદાણી પાવર પાસેથી જે વીજળી ખરીદી એમાં જે ભાવ આપવામાં આવ્યો એ 2022ના વર્ષમાં એવરેજ 7 રૂપિયાને 185 પૈસા પ્રતિ યુનિટ આપવામાં આવ્યો અને 2023માં 5 રૂપિયાને 33 પૈસા પ્રતિ યુનિટ આપવામાં આવ્યો. એટલે જે કરારમાં નક્કી કરેલી રકમ હતી એના કરતાં 2 થી 3 ગણા ભાવ આપીને સરકારે અદાણી પાવર પાસેથી વીજળી ખરીદી.
ઉર્જા પ્રધાન કનુભાઈ દેસાઈએ નિવેદનમાં જણાવ્યું કે Gujarat માં લોકોને સસ્તા ભાવે વીજળી આપવાની કોશિશ કરતી રહી છે અને Gujarat માં અન્ય રાજ્યોની સરખામણીમાં વીજકાપનો પ્રશ્ન ઊભો નથી થતો. Gujarat માં ખેડૂતોને પૂરતા પ્રમાણમાં વીજળી અપાય છે. Gujarat માં વીજ વપરાશમાં સતત વધારો થયો છે અને 2002માં 7743 મેગાવોટ અને 2023-24માં 23,400થી વધુ થયો. અદાણી ટાટા પાસેથી 30% વીજ ખરીદતા હવે માત્ર 17% ખરીદી, અદાણી પાસેથી 7%થી ઓછી ખરીદી છે. જ્યારે ભવિષ્યમાં સોલાર અને વિન્ડ ઉર્જામાં જઈશું.
મહત્તમ વીજળીની જે રિક્વાયરમેન્ટ હતી 2002માં એ 7743 મેગાવોટ હતી, 7743. અને 2024માં, એટલે કે 2023ના સપ્ટેમ્બરમાં વધીને 24,544 થઈ. એટલે કે ઓલમોસ્ટ આપણા રાજ્યની વીજળીની જે રિક્વાયરમેન્ટ છે એ લગભગ 3 ગણી વધી ગઈ. Gujarat માં ખેતીવાડી અને ઉદ્યોગોનો વિકાસ થયો, શહેરીકરણ થયું અને સાથે સાથે ગામડામાં આપણે જે 24 કલાક વીજળી આપીએ છીએ એના લીધે માથાદીઠ વપરાશ આપણા લોકોનો 2003માં 953 યુનિટ પર યર હતો, પર વ્યક્તિ પર યર 953 યુનિટ હતો અને 2013માં એ વધીને 1800 યુનિટ થયો અને 2023માં 2402 યુનિટ થયો. અને આખા ભારતનું જે કન્ઝમ્પશન છે પર યુનિટ એ લગભગ 1255 યુનિટ છે. એટલે કે Gujarat નો વપરાશ આખા ભારતના એવરેજ કન્ઝમ્પશન કરતાં લગભગ બમણો છે. આ બધા કારણોસર આપણે વીજ ખરીદવી પડે એ ચોક્કસ વાત છે. અગાઉ ખેતીવાડીના કનેક્શનો, જેને આપણે કહીએ કે છોકરો જન્મે પછી 15 વર્ષે કે પુખ્ત વયનો થાય ત્યારે મળતા હતા, 1995 એ પહેલાંની વાત છે. તો અત્યારે આપણે વીજ કનેક્શનો ફક્ત ને ફક્ત 3થી 6 મહિનામાં મળી જાય છે દરેક ખેડૂતોને. ખેડૂતોની એક પણ ફરિયાદ વીજ કાપ માટે કે વીજળી નથી મળતી એવી નથી.
સોની સબ ચેનલ ગુણવત્તાયુક્ત સામગ્રી અને મનોરંજન માટેનું સ્થળ બની ગયું છે. તેના શોની અદ્ભુત શ્રેણીમાં વાગલે કી દુનિયા નઈ પેઢી નએ કિસ્સે છે અને સામાન્ય માણસના સંઘર્ષ, આનંદ અને વિજયના સારને સુંદર રીતે કેપ્ચર કરે છે. જેમ કે આ શો તેની 3 વર્ષની નોંધપાત્ર સફર પૂર્ણ કરે છે. તે પ્રભાવશાળી વાર્તા કહેવાના ઉદાહરણ તરીકે ઊભો રહ્યો છે. રાજેશ વાગલે તરીકે સુમિત રાઘવન, વંદના વાગલે તરીકે પરિવા પ્રણતિ, સખી તરીકે ચિન્મયી સાલ્વી અને અર્થવ તરીકે શિહાન કપાહી શોના કલાકારોએ તાજેતરમાં વાગલે કી દુનિયાના 3 વર્ષની ઉજવણી માટે અમદાવાદની મુલાકાત લીધી હતી. છેલ્લા 3 વર્ષોમાં વાગલે કી દુનિયા પરિવારોની મનપસંદ બની ગઈ છે, કારણ કે નિર્ણાયક સામાજિક મુદ્દાઓ પર પ્રકાશ પાડવા માટે શોની પ્રતિબદ્ધતા દેશભરના દર્શકોમાં ઊંડો પડઘો પાડે છે. સ્તન કેન્સરની જાગૃતતા પર પ્રકાશ પાડવાથી લઈને માનસિક સ્વાસ્થ્યની ચિંતાઓને દૂર કરવા અને ભારતીય મધ્યમ વર્ગીય પરિવાર દ્વારા સામનો કરવામાં આવતી રોજિંદી સમસ્યાઓ તરફ ધ્યાન દોરવા સુધી વાગલે કી દુનિયા દર્શકોને અર્થપૂર્ણ ચર્ચામાં પ્રતિબિંબિત કરવા અને તેમાં જોડાવા માટે સતત પ્રોત્સાહિત કરે છે. તેની 3 વર્ષની નોંધપાત્ર સફરની આનંદપૂર્વક ઉજવણી કરતા આ શો વધુ હૃદયસ્પર્શી ક્ષણો, સંબંધિત વાર્તાઓ અને સામાજિક મુદ્દાઓને દર્શાવવા માટે સતત પ્રતિબદ્ધતાનું વચન આપે છે, એ ખરેખર મહત્વ ધરાવે છે.
तो बच्चे भी ऐसे देख रहे थे। बहुत हमारे सेट पर आते हैं, लंदन से आते हैं, ऑस्ट्रेलिया से आते हैं कि हमारे बच्चों को हिंदी बोलना आपके शो ने सिखाया है।
सिर्फ देश से नहीं, इनफैक्ट विदेश से आते हैं। और आपके और अपने देश का कल्चर आपका शो देख के कि फैमिली, जॉइंट फैमिली का क्या इम्पोर्टेंस है,
एक इंडियन फैमिली, देखिए हम सब अभी न्यूक्लियर फैमिलीज हो गए हैं। दादा दादी नाना नानी का क्या महत्व है, ये तो गूगल व विकीपीडिया अभी आया है। दादा दादी नाना नहीं, ये हमारे ओरिजिनल गूगल है।
कहानियाँ सुनाते थे। <laughs>
<laughs> उनसे कुछ भी पूछो वो जवाब दे देते थे। तो उनका इम्पोर्टेंस, हाँ, उनका इम्पोर्टेंस इतना है, बस वही हम दिखा रहे हैं।
अथर्व का एसोसिएशन वैसा ही दिखाया है श्रीनिवास के साथ।
और basically core Indian values.
Thank you and sorry. <laughs> And ये वंदना वागले का कैरेक्टर करते करते बहुत सारे एक्सपीरियंसेस हुए हैं, क्योंकि वंदना की लाइफ में पहले दिखाया गया कि शादी के पहले वो काम करती थी बच्चों के पहले, और जैसे कि बहुत सारी महिलाओं के साथ होता है कि जब बच्चा पैदा होता है so they have to choose कि करियर देखना है या घर में बच्चे को देखना है। एंड I think first बच्चे के बाद तो नहीं, क्योंकि सखी अच्छी बच्ची थी, बट सेकंड चाइल्ड के बाद, मतलब एज अ बेबी, तो अभी बेबी नहीं है ना, बट अथर्व जी इतने बदमाश थे कि मुझे काम छोड़ना ही पड़ा और घर पे रहना पड़ा, क्योंकि ये आए दिन कुछ ना कुछ करते रहते थे। सो मेरी रियल लाइफ में भी ऐसा हुआ है एक्सपीरियंस, क्योंकि मेरा बेटा is on his lines only. And उसके बाद वंदना की जर्नी आगे बढ़ी, तो I think any working woman उसको हाउसवाइफ बनना पड़ता है, तो एक अलग मेंटालिटी चाहिए होती है उसको एक्सेप्ट करने के लिए खुद को। तो उस पर हमने एक स्टोरी की थी जहाँ अथर्व बोलता है मेरी मम्मी काम क्या करती है, which was a very relatable story. उसके बाद हमने एक स्टोरी की कि घर पे खाने का महत्व, जो सुमित जी ने बताया। So as a housewife I think it becomes a prime concern कि आपके बच्चे खाने की वैल्यू करें, अन्न की वैल्यू करें, जो इन दोनों को उस टाइम पे नहीं थी, अभी होपफुली है। एंड then वंदना ने अपना करियर फिर से शुरू करने की कोशिश की, तो उसमें एक जर्नी थी कि जब आप 10 साल 15 साल का गैप लेते हैं करियर में, उसके बाद आपको करियर फिर से शुरू करना होता है, तो वही काम जो आप कॉन्फिडेंटली टाइम पे करते थे उसी को करने में आप कितना घबराते हैं, डगमगाते हैं, हिचकिचाते हैं।
વાહન અકસ્માત ઘરના એક વ્યક્તિને થાય, પરંતુ તેનું પરિણામ આખા કુટુંબે ભોગવવું પડે છે. તેમાં પણ ઘરની જવાબદાર વ્યક્તિનું અકસ્માતથી મૃત્યુ થાય તો આખું કુટુંબ માનસિક તથા આર્થિક રીતે નિરાધાર થઈ જાય છે. વાહનોની વધતી જતી સંખ્યા સાથે રસ્તા પર અકસ્માતોની સંખ્યા વધતી જાય છે. ત્યારે રાજ્યમાં આજે 3 જગ્યાએ અકસ્માતનો બનાવ બન્યો, જેમાં મોરબીમાં હળવદ કોઈબાના પાટિયા નજીક ટ્રક ચાલકે ટક્કર મારતા બસ પલટી ખાઈ ગઈ. મોરબી સંતરામપુર ઝાલોદ રૂટની બસને ટ્રક ચાલકે ટક્કર મારતા 16 જેટલા પેસેન્જર ભરેલી બસમાં 10 મુસાફરો ઇજાગ્રસ્ત થયા. તો બીજા બનાવમાં રાજકોટના માધાપર ચોકથી બેડી ચોકડી તરફ જવાના પુલ પર સર્જાયેલા અકસ્માતમાં એક વ્યક્તિનું મોત થયું. ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. તો વળી રાજકોટના કેકેવી ઓવરબ્રિજ પર અકસ્માતમાં ઓઇલ ઢોળાયું. મુખ્ય માર્ગ પર ઓઇલ ઢોળાતા પોલીસ પ્રશાસન દ્વારા બેરીગેટ લગાવવામાં આવ્યા. તો ફાયર વિભાગની ટીમે પાણી પાવડર છંટકાવની કામગીરી હાથ ધરી અને ઓઇલની સાફ સફાઈની કામગીરી પણ હાથ ધરી હતી. Gujarat પોલીસના ટ્રાફિક વિભાગ દ્વારા પ્રતિ વર્ષ રાજ્યભરમાં માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરે છે અને આ વર્ષે નાગરિકોની માર્ગ સલામતીની જનજાગૃતિ કેળવવા 15 જાન્યુઆરીથી 14 ફેબ્રુઆરી સુધી માર્ગ સલામતી માસની ઉજવણી કરાઈ રહી છે. જે અંતર્ગત જિલ્લા ટ્રાફિક શાખા વડોદરા ગ્રામ્ય અને સાવલી પોલીસ દ્વારા આજે સાવલીમાં Gujarat હોમિયોપેથી કોલેજના લેક્ચર રૂમમાં કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને માર્ગ સલામતી અને સેફ ડ્રાઇવિંગની સમજણ આપવામાં આવી હતી. આગળ વાત કરીએ જૂનાગઢની. જૂનાગઢમાં ભડકાઉ ભાષણ આપવા મામલે Gujarat એટીએસ દ્વારા મૌલાના મુફ્તી સલમાન અઝહરીની મુંબઈથી ધરપકડ કરીને જૂનાગઢ લવાયા અને જે બાદ જૂનાગઢ ક્રાઇમ બ્રાન્ચે આખી રાત મુફ્તી સલમાન અઝહરીની પૂછપરછ કરી. ત્યારે હવે મુંબઈના મૌલાના મુફ્તી સલમાન અઝહરી વિરુદ્ધ વધુ એક ફરિયાદ નોંધાઈ છે. કચ્છના સામખિયાળી પોલીસ મથક ખાતે ભડકાઉ ભાષણ આપવા મામલે મૌલાના સામે ગુનો નોંધાયો છે અને કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાના સામખિયાળી ખાતે ગત 31મી જાન્યુઆરીના રોજ એક ધાર્મિક કાર્યક્રમમાં મૌલાના મુફ્તી સલમાન અઝહરીએ હાજરી આપી અને આ કાર્યક્રમમાં પણ મૌલાનાએ ભડકાઉ ભાષણ આપ્યું હતું. બોટાદ પોલીસે ડીઝલ ચોરી કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. રેલવે આરપીએફે ડીઝલ ચોરી કૌભાંડમાં વધુ 8 આરોપી ઝડપ્યા છે. રેલવે યાર્ડમાં એન્જિનમાંથી ડીઝલ ચોરીની ફરિયાદ નોંધાઈ. ફરિયાદને પગલે ભાવનગર અને બોટાદ રેલવે પોલીસ દ્વારા તપાસ હાથ ધરી. ત્યારે પોલીસે ચોરીના ડીઝલ ચોરી કૌભાંડ સામે આવ્યું છે, જેમાં આરસીડી ડીઝલ ડેપોમાં નોકરી કરતા કર્મચારીઓ દ્વારા ચોરી કરાતું હોવાનું સામે આવ્યું હતું.
આણંદના વાસદ ટોલનાકા પાસે રોડ સેફ્ટી મંથ 2024 અંતર્ગત જિલ્લા ટ્રાફિક પોલીસ તથા આણંદ આરટીઓ કચેરી દ્વારા કાર્યક્રમ યોજાઈ ગયો. દિવસે ને દિવસે ટ્રાફિકની સમસ્યા વધે છે અને અકસ્માતો સર્જાય છે, તે માટે જાગૃતિ ફેલાવવા માટે કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં વાહન ચાલકો માટે શંકરા આઈ હોસ્પિટલના મદદથી આઈ ચેકઅપ કેમ્પ રાખવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં વાહન ચાલકોએ આઈ ચેકઅપ કરાવી ટોલ નાકાથી પસાર થતા તમામ નાના મોટા વાહનોનું ટ્રાફિક નિયમોનું પાલન છે તે કરવા માટેના પોસ્ટરો આપવામાં આવ્યા હતા. હિંમતનગરમાં જૂની સિવિલમાં આવેલ સ્કૂલ ઓફ નર્સિંગના જીએનએમના વિદ્યાર્થીઓ સવારે જીએમઈઆરએસ હોસ્પિટલમાંથી પ્રેક્ટિકલ પૂર્ણ કરીને જૂની સિવિલમાં આવેલ અને એમ્બ્યુલન્સમાંથી એક નહીં, બે નહીં, પરંતુ 30થી વધુ વિદ્યાર્થીઓ ઉતર્યા હતા. ત્યારે વિદ્યાર્થીઓને મુસાફરી કરવા બસને બદલે એમ્બ્યુલન્સ અને એમાં પણ ઘેટા બકરાની માફક ભરેલા જોવા મળ્યા. ત્યારે વિકસિત Gujarat ની વરવી તસવીર જોવા મળી હતી. આરોગ્ય ક્ષેત્રે અદ્યતન સેવાની વાતો કરતી Gujarat નું આરોગ્ય વિભાગ અહીંયા વામણું પુરવાર થયું હોય તેવું જોવા મળી રહ્યું હતું.
આ અંતર્ગત જણાવવાનું કે નર્સિંગ સ્કૂલ જૂની હોસ્પિટલ સાથે સર પ્રતાપ જનરલ હોસ્પિટલ ખાતે કાર્યરત હતી. સરકારશ્રીના પ્રવર્તમાન નિયમ અનુસાર મેડિકલ કોલેજ બનતો ગઢોડા રોડ ઉપર લાવવામાં આવેલ છે. અત્રેની હોસ્પિટલ જે તે વખતે એની સ્કૂલ બસ હતી, પરંતુ 4 વર્ષ પહેલાં કંડમ થતો એ સ્કૂલ નવી આવેલ નથી. સરકારમાં રજૂઆત કરેલ છે. એના વ્યવસ્થાના ભાગરૂપે બાળકોનો 3 કિલોમીટર દૂર હોવાથી વ્યવસ્થાના ભાગરૂપે એમ્બ્યુલન્સમાં અત્રે લાવવાને લઈ જવામાં આવે છે અને સરકારશ્રીમાંથી અમે રજૂઆત કરેલ છે, જે ઉપલબ્ધ થતો આ એમ્બ્યુલન્સ સેવા અમે બંધ કરી દઈશું.
સુરતમાં શિક્ષિકાએ ધોરણ 6ના વિદ્યાર્થીને માર મારતા આંખ પર ઈજાઓ પહોંચી ગઈ. ઉધના ખાતે આવેલ ગુરુકૃપા સ્કૂલનો બનાવ બન્યો, જેમાં વિદ્યાર્થીને શિક્ષિકાએ માર માર્યો હોવાનો પરિવારજનોએ આક્ષેપ કર્યો છે. વિદ્યાર્થીનું હોમવર્ક બાકી હોવાથી શિક્ષિકાએ માર માર્યો હોવાનો પરિવારનો આક્ષેપ છે. વિદ્યાર્થીએ ખાનગી હોસ્પિટલમાં સારવાર કરાવી, પરંતુ પરિવારે પ્રિન્સિપલને શિક્ષિકા વિરુદ્ધ ફરિયાદ કરતા સામાન્ય લાગ્યું હોવાનું કહી સમાધાન કરાવ્યું હતું. વિદ્યાર્થી આરટીઈ એક્ટ મુજબ અભ્યાસ કરતો હોવાથી શાળા દ્વારા હેરાન કરવામાં આવતો હોવાનો પરિવારનો આરોપ છે. પરિવારની શિક્ષિકા ઉપર યોગ્ય કાર્યવાહી કરવા માંગ કરાઈ છે.
મારો વિદ્યાર્થી ગુરુકૃપા સ્કૂલ ઇંગ્લિશ મીડિયમમાં ભણે છે, સિક્સ સ્ટાન્ડર્ડમાં. એને કાલે હોમવર્ક ના કરવાના કારણે એને મારવામાં આવ્યું છે. બે લાકડી મારી, ત્રીજી લાકડી મારી અને પછી હાથ પર લાગ્યો, બ્લડ નીકળ્યું એટલે ટીચર રોકાઈ ગયા. કાલે હું નહોતો હાજરમાં, આજે ગયો હતો હું સ્કૂલમાં પ્રિન્સિપલ પાસે. પહેલાં બહાર ગયો પ્રિન્સિપલ, તો ત્યાં મને ના પાડવામાં આવી કે પ્રિન્સિપલ નથી અવેલેબલ. પછી મને થોડી વાર ઊભું રાખ્યું, પછી કીધું કે ચાલો અંદર છે પ્રિન્સિપલ. પ્રિન્સિપલને મેં ફરિયાદ કરી, પ્રિન્સિપલે કીધું જરીક લાગ્યું છે, સોરી એમ કે જવા દો.
मेरा नाम तबारक है। मैं गुरुकृपा विद्या में पढ़ता हूँ, इंग्लिश मीडियम में। मेरा होमवर्क बाकी था, इसलिए मेरे टीचर ने मारा। दो लकड़ी मारा, उसके बाद तीसरी लकड़ी में मेरे आँख पे लग गई तो खून निकलने लग गया। टीचर रुक गई।
રાજ્યમાં સતત શ્વાનનો આતંક વધી રહ્યો છે. Gujarat ના ડાયમંડ સિટી તરીકે જાણીતા સુરત શહેરમાં રખડતા શ્વાનનો આતંક દિવસે વધી રહ્યો છે. થોડા દિવસ અગાઉ ભડાર વિસ્તારમાં રખડતા શ્વાનને કારણે અકસ્માત સર્જાતા વૃદ્ધાનું મોત થયું હોવાનો બનાવ સામે આવ્યો. એવામાં શહેરના પાંડેસરા વિસ્તારમાં રખડતા શ્વાને બાળક પર હુમલો કર્યો હોવાનો બનાવ સામે આવ્યો. પાંડેસરા સ્થિત સિદ્ધાર્થ નગર 4 વર્ષની બાળકી પર ખાસ કરીને બાળકીને શોધતા બાળકીને શ્વાને હુમલો કર્યો ત્યારે ઇજાગ્રસ્ત હાલતમાં વાડીમાંથી મળી આવતા મધ્યપ્રદેશના પરિવાર પર આભ ફાટી પડ્યું. ત્યારે માસૂમ બાળકીને નવી સિવિલ હોસ્પિટલ ખસેડાતા ફરજ પર હાજર તબીબોએ તેને મૃત જાહેર કરી હતી. અમદાવાદ શહેરનું budget AMC standing committee chairman દ્વારા રજૂ કરવામાં આવ્યું. મ્યુનિસિપલ કમિશનર દ્વારા રજૂ કરાયેલા બજેટમાં વધારો કરીને અમદાવાદનું બજેટ 12,262.83 કરોડનું રજૂ કરાયું હતું. બજેટ 12,262.83 કરોડનું રજૂ કરવામાં આવ્યું હતું. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન તેમજ સત્તાધીશ દ્વારા અમદાવાદ મહાનગરપાલિકાનું બજેટ રજૂ કરવામાં આવ્યું, જેમાં 2000 કરોડના સુધારા સાથેનું નવું બજેટ રજૂ કરાયું હતું. અમદાવાદ શહેરના વિવિધ વિસ્તારોને લઈને જુદી જુદી જોગવાઈઓ આ બજેટમાં કરવામાં આવી હતી.
બજેટની જો મુખ્ય હાઇલાઇટ્સ કરવામાં આવે તો પોલ્યુશન મુક્ત અમદાવાદ, કે ભાઈ ઇલેક્ટ્રિક વાહનો, તદુપરાંત આપણે વાત કરીએ કે સિટીની અંદર ક્લીન એર સેન્સર લગાવવામાં આવશે. પરિણામે જે વિસ્તારની અંદર પ્રદૂષણ થાય તો તરત જ તેનું કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમમાં તેનું રેડ સિગ્નલ દેખાશે, પરંતુ એ એરિયાની અંદર પ્રદૂષણને નાથવા માટે સિટીની અંદર આ એર ક્લીન સિસ્ટમ લગાવવામાં આવશે. તદુપરાંત ગ્રીન અમદાવાદ, અમદાવાદમાં ગ્રીન કવરનું પ્રમાણ વધે, ઓક્સિજન વધારે પ્રમાણમાં સિટીઝનોને પ્રાપ્ત થાય એમ પર્યાવરણ આધારિત જે વૃક્ષો વધારે માત્રામાં ઓક્સિજન છોડે છે એવા આમ્રવન, નીમવન, વડના ઝાડ, આસોપાલવના ઝાડ જેનું આયુષ્ય ખૂબ જ લાંબા ગાળાનું છે તે માટેનું આયોજન કરવામાં આવ્યું છે.
હેરિટેજ વારસાનું જતન, મહાનગરની અંદર જે જુદા જુદા હેરિટેજ ગેટ આવેલા છે એ આ હેરિટેજ ગેટનું બ્યુટિફિકેશન, તદુપરાંત તેને લાઇટિંગ સાથે શણગારવામાં આવશે. તંદુરસ્ત અમદાવાદનું નિર્માણ, તો સ્કૂલ બોર્ડની અંદર જે બાળકો અભ્યાસ કરે છે 1થી 4 ધોરણના બાળકો, 87,000 જેટલા બાળકોને પોષણક્ષમ આહાર મળી રહે એ લોકોને આંતરે દિવસે 87,000 બાળકોને 200 ml દૂધ તથા પોષણક્ષમ પાવડર આપવામાં આવશે. આમ તંદુરસ્ત અમદાવાદના નિર્માણ માટેનો પ્રયત્ન બાળકોની કુમળી અવસ્થામાંથી જ કરવામાં આવશે. સ્વચ્છ અમદાવાદ માટે ઝોન કક્ષાએ સ્વચ્છતા હરીફાઈ રહેશે. પરિણામે એક ઝોન બીજા ઝોન જોડે, એક વોર્ડ બીજા વોર્ડ જોડે સ્પર્ધા કરી રહે એટલા માટે સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે સ્વચ્છતાનું. પ્લાસ્ટિક મુક્ત અમદાવાદ, અમદાવાદની અંદર જે આ પ્લાસ્ટિક છે એ પીરાના ડમ્પ સાઇટ પર જતું હોય છે, તો આ પ્લાસ્ટિક વોર્ડની અંદર the public gathering place ઉપર તેનું ક્રશિંગ થઈ જાય એ માટે ક્રશર મશીન મૂકવામાં આવશે. પાણીનું પ્રમાણ વધે એ માટે વોટર ક્રેડિટનું આયોજન છે. પરિણામે ઠેર ઠેર ઠેકાણે પર્કોલેટિંગ વેલ બનાવવામાં આવશે અને પરમેબલ પેવર બ્લોક લગાવવામાં આવશે, એટલે પાણીનું ગેધરિંગ છે સિટીમાં ચોમાસા દરમિયાન થાય નહીં અને સીધું જમીનની અંદર ઉતરે એ માટે પર્કોલેટિંગ વેલ તથા પરમેબલ વેબનું આયોજન કરવામાં આવ્યું છે.
નવા વિસ્તારમાં પ્રોપર્ટી ટેક્સમાં રાહત. વાહન ટેક્સ યથાવત. ઈ વ્હીકલમાં વાહન વેરામાં 100% રાહત. કઠવાડા ખાતે 45 કરોડના ખર્ચે ગૌશાળા બનાવાશે. હમ ફિટ India ફિટ અંતર્ગત બાળકોને દૂધ અપાશે. એએમસી શાળાના બાળકો માટે નિર્ણય. લોટસ ગાર્ડન પણ બનાવવામાં આવશે. એએમસી કમિટીના ચેરમેનના બજેટમાં વધારો કરાશે. એએમસી સંચાલિત હોસ્પિટલમાં કેન્સરની સારવાર થશે. કેન્સર યુનિટ માટે 20 કરોડની ફાળવણી કરવામાં આવી. અમદાવાદમાં પર્યાવરણ આધારિત નવા 5 વન બનાવવાની જોગવાઈ. વસ્ત્રાલ, વટવા, ચાંદલોડિયા, જોધપુર, સરદારનગર 5 જગ્યાએ વન બનાવવામાં આવશે. 2 કરોડના ખર્ચે વન બનાવવામાં આવશે. ચાલુ વર્ષે 250 કિલોમીટરના રસ્તા માઇક્રો રિસફ્રેસિંગ કરાશે. 100 કિલોમીટરના રસ્તા ડસ્ટ ફ્રી બનાવવા માટે 790 કરોડની જોગવાઈ.
ત્યારે બીજી બાજુ એમસી વિપક્ષ નેતા દ્વારા જણાવવામાં આવ્યું કે એમસી સત્તાધીશ દ્વારા મસ્ત મોટા બજેટ પાછળ કરોડો રૂપિયા ફાળવવામાં આવ્યા છે, છતાં પણ કોઈપણ જાતની કામગીરી પૂર્ણ કરવામાં આવતી નથી. વ્હાઇટ ટોપિંગ રોડની વાત હોય કે પછી અન્ય કોઈ રોડ રસ્તાની વાત હોય, સંપૂર્ણ રીતે કોઈપણ જાતની કામગીરી નહીં થવાની ફરિયાદ વિપક્ષે કરી છે. વિપક્ષે જણાવ્યું છે કે 10માંથી 1 માર્ક વિપક્ષ આ બજેટના આપે છે.
पिछले वर्षों में भारतीय जनता पार्टी ने बजट में जो वादे किए थे उसमें एक मुख्य वादा था कि 250 करोड़ की लागत से वार्ड वाइट टॉपिंग का रोड बनाना था। बरसाती पानी के निकाल की बात की थी, लेकिन 1 इंच बरसात में पूरा अहमदाबाद शहर डूब जाता है। 21 पिंक टॉयलेट बनाने की बात की गई थी, सरदार पटेल स्टेडियम के रिनोवेशन की बात की गई थी, एलिस ब्रिज का नवीकरण की बात की गई थी, म्युनिसिपालिटी स्कूल के बच्चों को स्मार्टफोन देने की बात की गई थी, अहमदाबाद शहर को स्वच्छ बनाने की बात की गई थी, लेकिन भारतीय जनता पार्टी के राज में अहमदाबाद शहर स्वच्छता के नंबर पर 15वें नंबर पर आ चुका है। साबरमती नदी को शुद्ध बनाने की बात की गई थी, लेकिन भारतीय जनता पार्टी के राज में देश की दूसरे नंबर की सबसे प्रदूषित नदी साबरमती नदी बन गई। लेक डेवलपमेंट की बात की गई थी, लेकिन आज भी भारतीय जनता पार्टी के राज में 18 से ज़्यादा ऐसे लेक हैं जो कहीं ना कहीं प्रदूषित हालत में पाए जाते हैं। वीएस अस्पताल के रिनोवेशन की बात पिछले 3 साल से भारतीय जनता पार्टी कर रही है। एक गरीब दर्दियों के अस्पताल को कहीं ना कहीं भूतिया अस्पताल बनाने का काम भारतीय जनता पार्टी ने किया है। भारतीय जनता पार्टी के राज में अहमदाबाद शहर स्मार्ट नहीं लेकिन बीमार सिटी जरूर बन गया। व्हाइट टॉपिंग जैसे रोड बनाने के वादे किए थे, पहले प्लास्टिक रोड बनाने का वादा किया था, उसके पहले मॉडल रोड बनाने का वादा किया था, वाइब्रेंट Gujarat के समय नया आइकॉनिक रोड बनाकर लेकर आए, लेकिन कहीं ना कहीं ये सारे रोड धुल चुके हैं। एक तरफ डामर का रोड ठीक से बन नहीं पाता और आइकॉनिक रोड जैसी बातें भारतीय जनता पार्टी को करने का कोई अधिकार नहीं है। कहीं ना कहीं कांग्रेस पार्टी मानती है कि ये बजट कहीं ना कहीं भारतीय जनता पार्टी के लिए 10 में से सिर्फ 1 मार्क कांग्रेस पार्टी देती है और कहीं ना कहीं ये बजट भी हर तरीके की तरह से जुमलेबाज बजट है, कांग्रेस पार्टी का ये मानना है।
અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા બજેટ રજૂ કરવામાં તો આવ્યું છે, પરંતુ બજેટમાં કરવામાં આવેલી જોગવાઈઓ તેમજ અન્ય કામો કેટલા પૂર્ણ કરવામાં આવે છે તે જોવું રહ્યું. ગત વર્ષે બજેટમાં વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવાની વાત કરવામાં આવી હતી, છતાં ગણતરીના રોડ જ બન્યા હતા. ત્યારે આ વર્ષના બજેટમાં કેટલા કામ પૂર્ણ થાય છે તે જોવું રહ્યું. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે રિપોર્ટર બ્રિજેશ દવે, અમદાવાદ. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી ભારત જોડો ન્યાય યાત્રાની શરૂઆત થઈ છે, ત્યારે આ યાત્રામાં મહિલાઓને ન્યાય મળે તેના માટે મહિલા કોંગ્રેસ દ્વારા નારી ન્યાય હે તૈયાર હમ અભિયાનની શરૂઆત કરવામાં આવી. આ અભિયાનમાં સરકારની સામે બાયો ચડાવીને મહિલાઓ માટે આર્થિક સશક્તિકરણ, સામાજિક સશક્તિકરણ, બાળકી માટે શિક્ષણ, સ્વચ્છતા અને શૌચાલય જેવા વિવિધ મુદ્દાઓને લઈને મહિલાઓને સાથે રાખીને આ અભિયાનને વેગવંતુ બનાવવામાં આવશે. મહિલા કોંગ્રેસ દ્વારા માંગણી કરવામાં આવી છે કે દરેક 5 કિલોમીટરે મહિલાઓ માટે શૌચાલય હોવું જોઈએ.
અખિલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના નેતા માનનીય રાહુલ ગાંધીજીએ ભારતના આખાએ સમગ્ર ભારતમાં દરેક રાજ્યોમાં જે પ્રમાણે અન્યાયો સામે ત્યારે પ્રજા ઝઝૂમી રહી હતી, એ પ્રમાણે અત્યાચારોને ડામી તો ન શકાય સત્તામાં ન હોવાથી, પણ સરકારના સામે ક્યાંક બાયો ચડાવીને પ્રજાનો અવાજ બુલંદ કરવા માટે એક નેમ સાથે સમગ્ર ભારતને એક તાતણે બાંધવા માટે માનનીય રાહુલજીએ જે ભારત જોડો યાત્રા કાશ્મીરથી, કન્યાકુમારીથી લઈને કાશ્મીર સુધીની કરી, એમાં અનેક પ્રકારની સમસ્યાઓ જાણવા મળી, અનેક પ્રકારની લોકોની વેદનાઓ હતી, જે સંઘર્ષ કરી રહ્યા છે પોતાના જીવનમાં, એ સંઘર્ષને વાચા આપવા માટેની જે નેમ હતી એ પ્રબળ થઈ. એના ભાગરૂપે હવે ફરી એક વખત ન્યાય યાત્રાના નામે ભાગ 2 ભારત જોડો યાત્રા હતી, બીજો ભાગ જે અત્યારે મણિપુરથી લઈને મહારાષ્ટ્ર સુધીની યાત્રા કરવા જઈ રહ્યા છે માનનીય રાહુલજી યાત્રા પર છે, ત્યારે એને મણિપુરથી લઈને મહારાષ્ટ્ર સુધીની યાત્રામાં અમે મહિલા કોંગ્રેસ દ્વારા નારીને એટલે કે મહિલાઓને ન્યાય અપાવવા માટેને કયા મુદ્દાઓની સાથે અમે આગળ આવી શકીએ, મહિલાઓને પડતી સમસ્યાઓને કઈ પ્રકારની સમસ્યાઓને વાચા આપી શકીએ, એના માટે આજે એક કેમ્પેઇન લોન્ચ કરવામાં આવ્યું, જેનું નામ નારી ન્યાય હે તૈયાર હમ, એટલે મહિલાઓને ન્યાય મળે અને ન્યાય અપાવવા માટે મહિલા કોંગ્રેસ તૈયાર છે, એ કેમ્પેઇનનો અર્થ કરીને આજે લોન્ચ કર્યું છે.
જામનગર જિલ્લાના લાલપુર તાલુકાના ગોવાણા ગામની સીમ વિસ્તારમાં બાળક બોરવેલમાં પડ્યું હોવાનું સામે આવ્યું છે. જામનગર મહાનગરપાલિકાની ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી બચાવની કામગીરી કરી હતી. બાળક બોરવેલમાં દેખાતા હોવાનું સ્થાનિકોએ જણાવ્યું. આશરે 3 વર્ષના બાળક બોરવેલમાં પડ્યું ત્યારે ફાયર ટીમ દ્વારા બાળકને બચાવવા માટે રેસ્ક્યુની કામગીરી હાથ ધરી હતી. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ ખાસ જોતા રહો Nirmana News. નમસ્કાર.